કાજુકરીનું શાક બનાવવાનું હતું, તો એના માટે મેં પહેલાં છે ને કાજુના બટકા કરી લીધા છે બે ભાગમાં અને પછી હવે સરસ મજાનું મસ્ત અને કાજુકરીનું શાક બનાવવાની તૈયારી કરવાની છે. તો હવે છે ને જે ભાગ કરેલા હતા ને કાજુના, એમાં ગરમ દૂધ નાખી દેવાનું અને થોડીક વાર પલાળીને મૂકી દીધા છે. અહીંયા ડુંગળીની ગ્રેવી કરી લીધી છે, ટમેટાં સુધારીને ટમેટાની ગ્રેવી કરી લીધી છે, આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવી લીધી છે. બસ હવે તવીમાં તેલ આવી જાય ને એટલે થોડીક એવી હિંગ, સૂકું લાલ મરચું અને તમાલપત્ર નાખી દેવાનું છે. લીલી મરચી નાખવાની છે, મીઠો લીમડો નાખી દીધો છે અને આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી અને સરખાઈથી મિક્સ કરી લીધું છે. બસ હવે ડુંગળીની ગ્રેવી નાખી દીધી છે અને એને પણ સરખાઈથી મિક્સ કરી લેવાનું છે અને એ ગ્રેવી પાકી જાય ને એટલે એમાં નાખી દેવાની છે ટોમેટો પ્યુરી અને હવે એને સરખાઈથી મિક્સ કરી લેવાનું છે. પછી એમાં સ્વાદ અનુસાર મીઠું, થોડોક એવો હળદર પાવડર અને ધાણા જીરું પાવડર નાખી દેવાનો છે અને એને પણ સરખાઈથી મિક્સ કરી લેવાનું છે. બસ હવે આ ગ્રેવી પાકી જાય ને એટલી વારમાં જે કાજુ પલાળેલા હતા ને દૂધમાં એ નાખી દેવાના છે અને એને નાખીને પણ સરખાઈથી મિક્સ કરવાનું છે અને ઉપરથી થોડુંક એવું ખાંડ નાખવાની છે, લાલ મરચું પાવડર નાખી દેવાનો છે, જેટલું તીખું ખાવું હોય એટલું, અને આ ગ્રેવીને છે ને સરખાઈથી મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા કાજુ કરીનો મસાલો નાખવાનો છે ને, તો મેં સુહાના મસાલો લીધો છે. આનાથી છે ને શાકનો સ્વાદ એકદમ મસ્ત આવે છે. તો મેં 2 ચમચી જેટલો કાજુ કરીનો મસાલો નાખી દીધો છે અને પછી એને સરખાઈથી પાછું મિક્સ કરી લીધું છે. હવે એને થોડીક એવો સ્વાદ વધારવા માટે કસૂરી મેથી લેવાની છે અને એને આ રીતે ભૂકો કરીને નાખી દેવાની છે. હવે થોડાક એવા છે ને અહીંયા ધાણા નાખી દેવાના છે લીલા અને એને સરખાઈથી મિક્સ કરી લેવાનું છે. તો મસ્ત મજાનું આપણું કાજુકરીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને હવે આનો ટેસ્ટ ડબલ કરવા માટે છે ને આમાં ચીઝ નાખવાનું છે. તો ચીઝ મેં છે ને અહીંયા અમૂલનું લીધેલું હતું. તો શાક તૈયાર થઈ ગયું એટલે થોડીક વાર ઠંડુ થઈ ગયું ને પછી એમાં મેં અહીંયા ચીઝ લીધેલું હતું ને, તો એને ખમણીને સરખાઈથી ચીઝ ઉપરથી નાખી દીધું છે અને મસ્ત મજાનું શાક બનાવીને કરી લીધું છે તૈયાર. રેસીપી ગમી હોય ને તો લાઇક, શેર એન્ડ ફોલો કરવાનું ભૂલતા નહીં. તો શાક બનીને તૈયાર થઈ ગયું છે અને સાથે સાથે છે ને મેં થાળી પણ સર્વ કરી દીધી છે. તો આજે સાંજે જમવામાં હતું કાજુકરીનું શાક સાથે સલાડ.